જય મા આશાપુરા, જય ગરી ગાત્રા. આ અમારા ચાર ગામના પરિવાર, મોરમાણકના વંશજોના કુળદેવી અને કરદેવી, કુળદેવીમાં આશાપુરા અને કરદેવીમાં ગેડી ગાત્રા. આજે સોમવારના દિવસે આ કાનાભાની મોજ. માતાજીના જો ધૂપ દીવા દીધા અને હવે માતાજીના દીવા પેટાવ્યા, પછી અગરબત્તી બગરબત્તી કીધીઓ અને હવે જો માતાજીનો ધૂપ કરી દેવતા લગાડું છું. દ્વારકાથી દર સોમવારે હવે આવવાનો વિચાર છે અને દર સોમવારે આવીને માતાજીના માના ધૂપ દ્વારા કરવા. આ આપણે બાનાધારીનું કામ, ચિત્રી અને વાછરા દાદાનો આ ચાર ગામનો ચીરીબંધ ભૂવો હતો. બરડામાં ગોઢાણા અને ચિત્રીવાળા વાછરાનો ચીરીબંધ ભૂવો હતો. અને આ ભૂવા હતાની મોજતા જો અહીંયા લાકડા વાગે, જોઈ લ્યો આ મોબાઈલ, બે બે મોબાઈલ. હે, આ માની દયા કહેવાય. જોતા ખરા, આ જગદંબા છે ને, આ અમારું મંદિર છે, જોઈ લ્યો. આ સર્વ ગોઠી તરફથી મંદિર બનાવ્યું આ મારા હસ્તક, સમજ્યા? અને અમે સર્વ ગોઠી હવે ભેગા મળીને આ મંદિર બનાવ્યું ધ્રેવાડ ગામની અંદર. અને આ મંદિર માનું બાજુમાં મહામાયા મોમાઈ બેઠી છે, હા, વાછરડાડો બેઠા છે, જો દેવતા લાગે છે. હમણાં જો અહીંયા ધૂપ કરી હું. અને આ અમારા મા જગદંબાનું મંદિર છે. અને આ કોઠો અમારા પૂર્વજ મહા થઈ ગયા મોડ માણેકે આવીને આ લાડવાથી આવી અને આ ધ્રેવાડ ગામ વસાવ્યું અને અહીંયા આ કોઠોનો ભર્યો કરી અને ચાવડાનો સહાર કર્યું. એની નિશાની આજ પણ મોજૂદ છે. આ અમારા કુળદેવી માનું મંદિર છે, ગેડી ગાત્રા આશાપુરા. અમારે વસઈથી હાલીને આવી અને આમાં અમારે અહીંયા જ બસ અમારી પૂજાપાઠ અને અમે ભક્તિ કરીએ. તો અમારે માના મંદિરે હું દ્વારકાથી આવી આપણી ઘરની ગાડી લઈને અને હવે વિચાર છે મારું દર સોમવારે અહીં આવી અને જ્યાં સુધી આપણે દ્વારકામાં હોઈએ ત્યાં સુધી આપણે માની અહીંયા સેવા અને ધૂપધાડો કરવા આવવાનું. એકને બદલે બે બે ગાડીઓ માતાએ દીધી છે. એક તો અલ્ટો બહાર પડ્યો છે અને ઇનોવા ઘરે છે, સમજ્યા? એકને બદલે બે બે ગાડીઓ. અને આ ભુવા તાની જો દયા. અને સામે આ પવન ચક્કીઓના આ અમારો ગામ દાદાનું મંદિર છે સામે, પછી માતાજી મોમાઈનું મંદિર અને આ મારી કુળદેવીનું મંદિર બહુ ઊંચો અને બહુ સરસ છે. જો સ્ટાઇલ નાખેલ છે આખામાં ટાઇલ્સ, બરાબર. તો આ અમારા સર્વ ગોઠી તરફનું મંદિર છે. અમારા ચાર ગામના એ પરિવાર, હા, ધ્રેવાડ, મેરીપર, પછી જૂની ધ્રેવાડ અને ભીમપરા, આ ચારે ગામની અમારી મા કુળદેવીના મંદિરની મોજ. જો Kanabha ભુવાતાની મોજ જોઈ લ્યો. જય દ્વારકાધીશ, જય મા આશાપુરા ગાત્રાળ, જય મા અખંડ બ્રહ્માંડમાં બેસનારી નારાયણી.
હે માં ભગવતી ભવાની, આ દ્વારકાધીશ અમારા દાદા અને આ જગદંબા અમારી માં. હે, આ માતા પિતા બેની દયા જો આ બેઠી અમારી માં જગદંબા. આ છે જે પેટલી છે ને, એ જ્યારે અમારા માં ગાત્રાળ આવ્યા ને ત્યારથી આ ગારાની પેટલી એમને એમ આબાદ છે. લગભગ 350 300 વર્ષ થઈ ગયા. હા, અહીંયા આવીને માં અમારા જસરાજ દાદાના ઘરમાં બેઠી, મોર માણસનો મોટો દીકરો, તે પછીનો પતરામણ માણસ અને તે પછીનો હજુ માણસ ને માઈયો માણસ, આ ચાર દીકરા મોર માણસ. જય દ્વારકાધીશ, જય મા આશાપુરા.
3, 5.